જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરીશું માં સધીના એક ગરીબ દીકરાની. જો અમારી યુટ્યુબ ચેનલ તમને પસંદ હોય તો લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં. આજથી વર્ષો પહેલાની વાત છે. પાટણ ગામમાં એક નાનકડા મકાનમાં રમેશ રહેતો હતો. જન્મથી ગરીબ હતો. પિતા ના હતા. માતા ઢીંગલીબાઈ ખેતીનું કામ કરતા. રમેશ બાળપણથી જ કાંઈક મોટું બનવાનું સપનું ધરાવતો હતો અને એને એવું સપનું હતું કે જીવનમાં હું કાંઈક બનીશ. તેના ઘરમાં ધન ના હતું, પણ પ્રેમ પૂરતો હતો અને પ્રેમથી વધારે માતા માં સધી પર વિશ્વાસ રાખતી હતી. માં સધીનો વિશ્વાસ આ ઢીંગલીબેન અને ઢીંગલીબેનને માં સધી ઉપર અતૂટ ભક્તિ હતી. સધીમાના ઢીંગલીબેન રોજ સવારે નાહી સાફ કપડાં પહેરીને પોતાના ઘરની એક દિવાલ ઉપર બનાવેલા માં સધીના ફોટા સામે દીવો બાળતા અને પૂજા કરતા. અને એમનું ઘર બહુ મોટું ન હતું, ઘર નાનું હતું, પણ તેમાં એક ખૂણામાં માં સધીનું સ્થાન આપેલું હતું. માટે ખાસ રાખેલા માં સધીના ફોટાને ખૂબ ભક્તિ કરતા. અને ઢીંગલીબેન કહેતા, મારા ઘરમાં કાંઈ ના હોય પણ માં સધીનો ભરોસો છે. ઢીંગલીબેન કહેતા, મારા ઘરમાં કાંઈ ના હોય પણ માં સધીનો ભરોસો છે અને માં સધી મારું માવતર છે. રમેશભાઈ બાળપણથી માં સધીને માનતો અને પોતે કાંઈ જમવા બેસે એ પહેલાં માં સધીને પ્રસાદ ધરાવતો. જીવનની દોડ અને ભયાનક વળાંક આવે છે. રમેશ મહેનત કરી ભણતો રહ્યો. ગામમાં એક ગવર્મેન્ટ સ્કૂલમાં ધોરણ 10 સુધી ભણ્યો. પછી ગામ છોડી શહેર ગયો અને સાથે માત્ર એક ઠેલી અને માં સધીનો ફોટો અને દિલમાં એક મહેનત લઈને શહેર આવ્યો. શહેરમાં એક હોટલમાં વેટરનું કામ મળ્યું. તળેલી ખાખરા જેવી મજૂરી, જીવનભર ઊભા રહીને કામ. પણ રમેશ રાતે આરામ કરતા પહેલા માં સધીના ફોટા સામે બેસી જાય અને થોડી વાતો કરે. માં, આજે તો હું થાકી ગયો, પણ તું હોય ને તો બધું ચાલે. અને આમ માં સધી જોડે રમેશ બેઠો બેઠો વાતો કરે. એક રાત ખૂબ જ ભયાનક ઘટના બની. હોટલ બંધ કરીને ઘર તરફ જતો હતો ત્યારે રસ્તામાં ચાર શખ્સોએ તેની થેલી છીનવી લીધી અને જ્યારે રમેશ વિરોધ કર્યો તે એકે છરી કાઢી પીઠ પાછળ ઘુસેડી દીધી.
ખૂન વહેવા લાગ્યું. રસ્તો એકદમ સુમસાન, મદદ માટે કોઈ નહીં. રમેશ બેહોશ થવા લાગ્યો. એના હાથમાં ઠેલી ખસી ગઈ, પણ એક વસ્તુ એના શરીર સાથે હતી. ખિસ્સામાં રાખેલો નાનકડો માં સધીનો ફોટો. બેહોશ થવા પહેલા એને પાછું દેખાયું. લાલ સાડી પહેરેલી એક સ્ત્રી, હાથમાં ત્રિશૂળ, આંખોમાં તેજ. રમેશને લાગ્યું કે આ મરી ગયો છું. પણ પછી તે સ્ત્રી આવીને એને ઊંચો કર્યો, એના માથા પર હાથ ફેરવ્યો અને કહ્યું, બાળક, હું છું માં સધી. તું નથી મર્યો. તારે હજુ ઘણું જીવવાનું છે અને ઘણી સેવા કરવાની છે. એ પછી રમેશને અનુભવ્યું કે કોઈ અજાણી શક્તિએ એની પીઠ પાછળ ઘા સાફ કર્યા અને એ નજરે જોયું. એમ્બ્યુલન્સ આવી ગઈ. જ્યારે હોસ્પિટલમાં આંખો ખોલી ત્યારે ડૉક્ટરે આશ્ચર્યચકિત હતા. આ ઘા ઊંડા હતા અને લોહી કેમ બંધ થઈ ગયું? કોઈએ પહેલેથી જ સારવાર કરી હોય એવું લાગતું. રમેશ સમજી ગયો કે એ માં સધી હતી. એ દર્શન કેળવે સપનામાં નહીં પણ જીવતા આવ્યા હતા. જેમ કે નવો જીવન, નવો માર્ગ મળ્યો. હોસ્પિટલમાંથી છૂટ્યા પછી રમેશનું જીવન કાંઈક બદલાઈ જ ગયું. એ પાછો હોટલમાં ગયો. હવે એનું ધ્યાન બીજા કાર્યોમાં લાગ્યું. માં સધીના દર્શન પછી એના અંદરમાં કાંઈક અનોખું શક્તિ, અનોખું જાદુ અને સત્સંગી ભાવના જાગી ઉઠી. એ ગામમાં રહેતો, લોકોને માં સધી વિશે કહેતો, પોતાના અનુભવો સંભળાવતો. ધીરે ધીરે લોકો તેની વાતમાં રસ લાગ્યો. એક નાનકડી મંડળી શરૂ કરી, માં સધીનો પરિવાર. દર શનિવારે ભજન, સેવાભાવ અને દર્શન યાત્રા યોજતો. રમેશ પોતે ચા પાણી પીવડાવતો, ભજન ગાતો. લોકોના ચહેરા પર ખુશી જોઈ રમેશને લાગતું એના જીવનમાં ભગવાન મળી ગયા અને જેમ કે માં સધીના આશીર્વાદ. જીવનમાં ફરી સંકટ આવી રહ્યું હોય એવું લાગતું. એક વખત ગરીબો માટે ચાલતી મંડળી જમીન ઉપર એક બિલ્ડરનો દાવો આવ્યો. તે કહે કે આ જમીન અમારી છે, ખાલી કરો. રમેશ દુઃખી થઈ ગયો. પોતાના જીવનભરનો સાધન જેમ કે છીનવાઈ ગયું હોય એવું લાગ્યું. વકીલ પાસે ગયો પણ કોઈ સહાય મળી નહીં. આખું ગામ ભયભીત થવા લાગ્યું. એ દિવસે રાત્રે રમેશ ફરીથી માં સધીના ફોટા સામે બેઠો, ટાઢા હાથે દીવો કર્યો અને કહ્યું, માં, બધું તારા હાથમાં જ છે. હું તારી સેવા કરતો રહ્યો. જો લાજ આજે માં સધી તારે રાખવાની છે અને માં લાજ આ ગરીબ દીકરાની હાચવજે. એ રાત્રે ફરીથી દર્શન થયા અને બિઝનેસમેનના સપનામાં માં સધી હસીને બોલ્યા, મારું સ્થાન છોડી દે, એમ લાગે છે તારી ભક્તિ વ્યર્થ નહીં જાય અને હું સધી જો તારું ખેદાન મેદાન કરી નાખીશ એ પહેલાં જમીન છોડી દેજે. આ સપનું જોઈ બિઝનેસમેન ગભરાઈ ગયો અને તરત સવાર પડી. અચાનકથી સમાચાર મળ્યા કે બિલ્ડરે પુરાવા નક્કી થયા નથી, જમીન સાર્વજનિક હિતકામ માટે તલસીદારને ફાળવી દેવી એવી નોટિસ આવી ગઈ. બિલ્ડરે પોતાનો જમીન પરનો દાવો પાછો લઈ લીધો. એટલે માં સધી તું સાચી દેવી છે, મારા જીવનની દિશા તું જ આપે છે. જીવનમાં એવું હોય છે કે આપણું કોઈ નથી, પણ કોઈ ના કોઈ રૂપમાં આવીને આપણી મદદ કરી જાય ને એ માં સધી હોય છે. અંતે માં સધીનો મહિમા એવો બને છે કે આજ રમેશ માં સધીની સેવા કરે છે અને માં સધીનો પરિવાર ચલાવે છે. સમગ્ર જિલ્લામાં ગરીબો માટે ફ્રી સેવા અને બાળકોથી લઈ વૃદ્ધ સુધી લોકોની સેવા કરતો રહે છે. અને રમેશ કહેતો હોય છે કે હું કાંઈ નથી, જે છે ને એ માં સધી છે અને રાત્રે જે બચાવ્યા હોય ને તો માં સધીએ, બાકી જે મારી હાલત હતી એમાંથી મને કોણ બચાવત, માં સધી સિવાય બીજું કોઈ નહીં. ને હવે પોતાના મંડળમાં એક વસ્તુ ક્યારે નથી ભૂલતો. દર સભા પહેલા માં સધીના દર્શનની વાર્તા કહે છે. દરેક નવો માણસ સાંભળે છે અને દિલથી જોડાય છે. આ વાર્તા આપણાને શું શીખવે છે? જીવનમાં ક્યારેક ને ક્યારેક વળાંક આવે, આપણાને ખબર ના હોય, પણ જ્યારે ભક્તિ, શ્રદ્ધા અને સત્યના માર્ગ ઉપર ચાલીએ ને ત્યારે કોઈ અજાણી શક્તિ આપણું માર્ગદર્શન કરે જ છે. માં સધીની માતૃત્વ અને શક્તિ એક જીવત સ્ત્રોત છે, ગરીબના હૈયામાં વસે છે. આ વાર્તા સાબિત કરે છે, જો હૃદય શુદ્ધ અને સાચો માર્ગ હોય ને તો ઈશ્વર આ ધરતી પર આવીને આપણાને બચાવે જ છે. જો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો સધી મારી માવતર ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને અમે વિશ્વાસ રાખીએ છીએ કે આવી નવી કહાની સાથે ફરી મળીશું. જય માતાજી.